ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારા નવા બ્લોગમાં તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે. જો સવાર નવ થઈ ગયા છે સવાર, આજે તો સવાર સવારમાં વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો જો આજે અમે અગાસીમાં જઈએ છીએ. જો આ ભાભી હું લઈને આવ્યા તમે?
હું છે ને આપણે લોકોને રાત્રે ઢોકળા બનાવવાના છે ને, તો આ ઉપર મૂકવા જાઉં છું અગાસીમાં.
ઠીક.
એટલે રાત થાય તો ઓલો આવી જાય ને, શું કહેવાય એને, હાથો.
હા, આથો. ઠીક, ચાલો.
તો ચાલ મારી સાથે.
જો અમે અગાસીમાં જઈએ છીએ. જો અમે પાંચમા માળે રહીએ છીએ ને તો સાતમા માળે અગાસી છે, તો અમે જઈએ છીએ. તો કન્ટિન્યુ રહેજો.
તડકામાં મૂકવી ને ના પાડી.
આ છે અમારી અગાશી. જો બહુ તડકો છે, જો આંખો નથી ખુલતી. અને આ જો આમાં અહીંયા હાથો આવે ને એટલે તડકે મૂક્યા છે. અને આમાં રવેચીમાનું મંદિર છે ને કેટલું સરસ છે. જો ક્યાંક કોણ કોણ ગયું છે ત્યાં રવેચીમાનું મંદિર. થાય જશે હવે, વજન મૂકીને તો થાય. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ પછી. બધું બહાર કચરા પોતા કરવાના જો, બહાર કચરા પોતા કરી નાખો, પછી ઘરમાં કરવાના, પછી ઘરમાં કરીને પછી ત્યાં સુધી બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. બહાર એટલે લોબી વાળવાની, અહીંયા પછી એવું કચરો વાળીને પોતું મારવાનું. એ લોબીમાં પોતું મારી દીધું છે. હવે અહીંયા ઘરમાં કરવાનું તો જો ઘર જ એવું ને એવું પડ્યું છે, પછી ગોબરો પણ ટીવી ચાલુ ચાલુ જોવા માટે. તો જો કન્ટિન્યુ રહેજો, હમણાં પછી મળીએ, કામ પતાવીને પછી મળીએ. કામ કરીને જો નવરી થઈ ગઈ છું, બધું જો ચોખ્ખું કરી નાખ્યું છે. જો કેવું સરસ થઈ ગયું છે જો ઘર ચોખ્ખું. જો ભાભી લસણ ફોલે છે.
હા, વિડીયો બનાવે છે.
અને આ જો એની દીદીને રોવડાવી, મોઢામાં કાઢી કાઢી નાખ મોઢામાંથી, ભૂમિને જ કહી દો તું. જો ઢીંગું રોવડાવી હતી ને,
કેળું ખાય છે.
કેમ ભૂમિ ઢીંગું રોવડાવી હતી? એમાં જ બોલું છું. જો આ છોકરો છે ને બહુ તોફાની છે, એની દીદીને રોવડાવે છે. કોઈને જોતો હોય ને તો લઈ જાજો.
કાજલ,
મને લઈ જાય, મને લઈ જાય. તને નથી ગમતી હું?
આ
પછી મારી ઈશુ શું કરશે? મારી ઈશુ મમ્મી જોઈએ, મારી ઈશુ.
આ છોકરો કોઈને ગમે છે તો એટલે મોક દઈ દેવાનો છે, બહુ તોફાની છે. કાજલ માસીને દઈ દેવા છે.
હે કે આ માસી લઈ જાય.
તો યશુ અમારી શું કરશે?
ઈશુ
પપ્પા જો એ આ છોકરો હા આરું એમ કે છે કે કાજલ ભાભીને દઈ દેવાના છે, કોઈને જોતા હોય તો કેજો.
પપ્પા પાસે લઈ જાય. ફોટો બતાવ, ફોટો.
કા હે ને કાજલ મશીન દઈ દેવા છે ને? આને કોને જોતા? ઓલા ફોટામાં છે એ કોણ છે? યશુના પપ્પાને દઈ દેવાના છે. તો પપ્પા ટ્યુશન માંથી આવી ગયો.
આવું છે ને તો ઉલટી થઈ જાય.
આવી જા મારો બાબલિયો, આવી જા. મારો દીકરો છે, જોઈ
લાય તો દીપ મેગી હોય.
મારો છોકરો છે, મારો છોકરો છે.
છોકરા હાટુ શાક વગર જા. મારા પતિને હાટુ મેગી વાળા ભાત બનાવવાના છે.
કોની હાટું?
દીપાય
હે દીપુ સિંહ.
કુકર ખાલી કરી દે મને જા.
તાર મમ્મીને જ કહી દો, કેળું ખાશો ને તું?
હા, એમ મુખવાસ નથી ખાવાનો ગમે ત્યારે હો, ખાઈને ખાવાનો હોય.
ભાભી ખીચાણા. જો જમવામાં છે ચોળાનું શાક, રોટલો, ડુંગળી, અને જો ભાભી ડુંગળીમાં મસાલો છાંટે છે. તો તમે લોકો પણ આવો જમવા, અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. તો કન્ટિન્યુ રહેજો, પછી મળીએ. અમે જાગી ગયા છીએ બપોરે સૂઈને, તો હવે થોડાક નાના મોટા કામ કરીએ. ચા કરું છું, જો તો ચા બની જાય પછી ચા પી લઈએ, પછી મળીએ. દીપ આવી ગયો છે, જો નાસ્તો કરે છે સ્કૂલેથી, ચા પીવે છે. કેમ છે દીપ, મજામાં? કેવો રહ્યો દિવસ? સારો રહ્યો? એ ઓકે. તો એ જો ચા નાસ્તો કરતો તારક મહેતા જોવે છે. જો ભાભીએ બનાવી નાખ્યો છે મમરા, વઘારી નાખ્યા છે, અને અમારે બનાવવાનો છે ચેવડો. તો જો એમાં તેલ બધું તળવાનું છે, તો તેલ પણ મૂકી દીધું છે. તો કન્ટિન્યુ રહેજો, હમણાં બધું તળીએ પછી બતાવીએ શું છે શું નહીં. તો બન્યા રહેજો. અને જો દીપ સ્કૂલેથી આવી નાસ્તો કરી, એને કાંઈ કામ ધંધો નથી, તો એ જો મોબાઈલ જોવા માંડ્યો છે. જો તમે, હા એને નકરો મોબાઈલ જ દેખાય. ભાભી એ જો મમરા વઘાર નાખ્યા છે મસ્તીના. તો બન્યા રહેજો. હવે થોડાક લસણ વાળા સેવ મમરા કરવાના છે દીદી માટે, તો એ ભાભી એની તૈયારી કરે છે. તો જો બધું મિક્સ કરી નાખ્યું છે મસ્ત. હવે જો
મારા મારા તાતી.
જો મસ્ત આથો આવી ગયો છે જો ઢોકળાનો.
તો આવજો બધા ધોતિયા ખાવા, મસ્ત મજાના. કન્ટિન્યુ મારા તાતીના વ્લોગમાં રહેજો.
બધા ઢોકળા ખાવા બેસી ગયા છીએ. આમાં જીતુભાઈ જો મોઢું બગાડે અને દીપ દીપ આખો પરસેવાથી રેપઝેપ છે, જો રમીને આવ્યો નીચે. તો અમે જમી લઈએ. જો તો આવો જમવા.